સુરતનો સનકી શિક્ષકની કરતૂત આવી સામે. પોઝિટિવ ટ્યુશન ક્લાસીસના શિક્ષકે એકતરફી પ્રેમમાં વિદ્યાર્થીને બદનામ કરવાનું કાવતરું ઘડ્યું. પૂર્વ વિદ્યાર્થીના નામે આ શિક્ષકે સોશિયલ મીડિયામાં બે ફેક આઈડી બનાવી. આ સનકી શિક્ષકે વોટ્સએપ નંબર ઉપરથી વિદ્યાર્થીને મેસેજ કર્યા હતા. ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ ઉપર વિદ્યાર્થીના ફોટા પણ મૂક્યા હતા. વોટ્સએપ ગ્રુપમાં શિક્ષકે વિદ્યાર્થી અને તેના સંબંધીઓને પણ એડ કર્યા હતા. તો આ ગ્રુપમાં તેણે વિદ્યાર્થીના મોર્ફ કરેલા અશ્લીલ ફોટો મૂકીને વિદ્યાર્થીના પરિવારજનોને હેરાન કરતો હતો. તેમજ પરિવારે આ શિક્ષક સામે singanpor police station માં અગાઉ પણ ફરિયાદ નોંધાવી હતી, તેમ છતાં પણ આ શિક્ષક સુધરવાનું નામ નહોતો લેતો. વર્ષ બે હજાર એકવીસમાં વિદ્યાર્થીનીએ બારમા ધોરણની પરીક્ષા આપી હતી. ત્યારબાદ આ વિદ્યાર્થી જ્વેલરી કંપનીમાં કામ કરતી હતી. જ્યારે બારમા ધોરણમાં ભણતી હતી ત્યારે આ શિક્ષકે તેને હેરાન કરતો હતો. બે હજાર ત્રેવીસમાં વિદ્યાર્થી શિક્ષકને કાળી કરતૂતોથી કંટાળીને સિંગણા પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી. આ અરજી અંગે સાયબર ક્રાઇમ સેલે તપાસ પણ હાથ ધરી હતી. છવ્વીસ મેના રોજ શિક્ષક સામે સાયબર સેલમાં ગુનો નોંધાયો હતો, જેને લઈને પોલીસે હાલ આ સનકી શિક્ષકની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી.
આ કામના જે ફરિયાદી છે બેન, એક ત્રેવીસ વર્ષની છોકરી છે અને એ અગાઉ એક ટ્યુશન ક્લાસીસમાં જતી હતી, જેનું નામ છે પોઝિટિવ ટ્યુશન્સ, જે કતારગામમાં આવે છે. અને ત્યાંનો જે ટીચર છે ભાવેશ વસોયા કરીને, એમની સાથે ઓળખાણ થઈ ક્લાસીસ દરમિયાન અને ઓળખતો હતો એમને. પછી ત્યાં એમનું ટ્યુશન જ્યારે પતી ગયું અને દસમી એમને પાસ કરી લીધી, અત્યારે તો એ જે છોકરી છે એ જોબ કરે છે. પછી પાછળથી બે હજાર ત્રેવીસમાં જે ભાઈ છે ભાવેશભાઈ વસોયા, તો એને છોકરીના નામનું એક ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને પછી એમને હેરાનગતિ કરવાનું શરૂ કર્યું. તો ત્યારે એ લોકોએ એક અરજી આપી હતી લોકલ પોસ્ટ, એમાં ખબર નહોતું કે ક્યાં ખરેખર કોને બનાવ્યું છે. પછી હેરાન કરવાનું બંધ થઈ ગયું તો એ લોકોએ પછી લાઇટલી લીધું. પછી આ વર્ષમાં છઠ્ઠા મહિનાથી એ લોકોએ ફરી ફરીવાર બીજો ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને એમાં છોકરીનો ફોટો મોર્ફ કરીને, અશ્લીલ તરીકે મોર્ફ કરીને પછી ત્યાં અપલોડ કરવામાં આવ્યો. અને એના સિવાય વર્ચ્યુઅલ નંબર મારફતે વોટ્સએપ પર ગ્રુપ બનાવીને છોકરીના જેટલા સગા સંબંધી છે બધાને એડ કરીને એવા અશ્લીલ ફોટાઓ ત્યાં મૂકવાનો એ ભાઈએ કોઈ શરૂઆત કર્યું. તો ત્યારે એ લોકો અહીંયા સાયબર સેલમાં આવ્યા અને અહીંયા એફઆઈઆર નોંધાઈ અને એના તપાસ દરમિયાન અમે લોકોએ જ્યારે તપાસ કરી તો ખબર પડી કે ખરેખર એમના જે અગાઉના જે ટ્યુશન ટીચર માસ્ટર હતા ભાવેશભાઈ વસોયા, એ એના પાછળનું આખી પ્રક્રિયા, માસ્ટર માઇન્ડ બધું એનું કર્યું છે. અને અત્યારે આરોપી અમારે અમે ઝડપી પાડ્યું છે અને આગે પણ તપાસ આમાં ચાલુ છે.